નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું મહેન્દ્ર કપુરિયા, આપણી YouTube channel કિસાન સાથી ભોલે બીજ નિગમમાંથી. ખેડૂત મિત્રો, મારો મોબાઈલ નંબર છે બ્યાસી ત્રણ વાર ચોસઠ ચિમોતેર અને આપણી દુકાનનું નામ છે ભોલે બીજ નિગમ. એડ્રેસ છે પીપરેશ્વર મહાદેવ મંદિરની સામે, એસટી રોડ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે ડુંગળીની અંદર આવતો બાફિયો, બરોબર? કે ડુંગળીની અંદર એક જટિલ પ્રશ્ન કહેવાય તો કે બાફિયાનો એક, એના વિશે આપણે વિસ્તૃત માહિતી લેવાના છીએ. ત્યારબાદ આપણે કપાસની અંદર મોલો મચ્છી, ચૂસીઓ સફેદ માખીનું નિયંત્રણ કેવી રીતે કરવું એની પણ માહિતી લેવાના છીએ. અને મગફળીની અંદર જોઈએ તો છેલ્લા રાઉન્ડમાં પોપટા ભરાવદાર કેવી રીતે કરવા અને એમાં વજન ઉત્પાદન કેવી રીતે વધારે લેવું અને ગેરુ ટીકામાં આપણે નિયંત્રણ કેવી રીતે કરી શકીએ તેની માહિતી આપણે લેવાના છીએ. તો આપણી સાથે આજે પીઆઈ ઇન્ડસ્ટ્રીમાંથી જામનગરના ટીએમ મહેતા સાહેબ આપણી સાથે છે અને ચાલો હવે આપણે વિસ્તૃત માહિતી મહેતા સાહેબ પાસેથી લઈએ, જેથી કરીને તમને ટોટલી વસ્તુ, ટોટલી માહિતી સંપૂર્ણ મળી રહે. મહેતા સાહેબ નમસ્કાર.
ધન્યવાદ. મજામાં?
મજામાં સાહેબ?
હવે પેલા તો નમસ્કાર સૌ ખેડૂત મિત્રોને. આપ સૌ ખેડૂત મિત્રોની અત્યારે ખૂબ જ સારી સિઝન ચાલતી હશે અને ખૂબ જ સારું વાવેતર થયું હશે. પેલા તો આપણી સાથે આપણા રિટેલર મિત્ર જે છે કે ભાઈ મહેન્દ્રભાઈ, એમને આપણે જે સરસ વાત કરી કે ભાઈ ડુંગળીની અંદર અત્યારે કોઈ ખેડૂતનો કોઈ જટિલ પ્રશ્ન હોય અત્યારે તો એ છે બાફીઓ. એટલે બાફિયાનો રોગ ઉપર જોતા હોય છો કે ભાઈ ટોચું બળતી હશે, પછી જમીનજન્ય ફૂગ લાગી જતી હોય છે, જે નીચેનું કંદ છે એ કોહવાઈ જતું હોય છે અને પાંદડા બળતા હોય છે. આવા પ્રશ્ન જનરલી જોવા મળતા હોય, બરોબર મહેન્દ્રભાઈ?
હા સાહેબ, હા
તો એમાં આપણી પીઆઈ ઇન્ડસ્ટ્રીની કઈ જે પ્રોડક્ટ આવે છે કે જે ખેડૂતો વાપરે તો તેમને જમીનજન્ય ફૂગ અને બાફિયા સામે ખૂબ જ સારું રક્ષણ મળે, તો તેની આજે આપણે વાત કરવાના છે. તો ખેડૂત મિત્રો, ડુંગળીની અંદર આપણે વાત કરીએ તો આપણી પીઆઈ ઇન્ડસ્ટ્રીનું કીટાજીન કરીને ફૂગનાશક આવે છે કે જે તમારે બાફિયા અને કોઈ જમીનજન્ય ફૂગ હોય એના માટે સારામાં સારું નિયંત્રણ આપે છે. તમે આને પાણી ભેગું વીઘે અઢીસો થી ત્રણસો એમએલ તમે પાવામાં ઉપયોગ કરી શકો છો, તો ખૂબ જ સારું રિઝલ્ટ મળે છે. બીજા નંબરમાં એ કે તેમની સાથે હ્યુમિસોલ, કે જે પીઆઈ કંપનીનું હ્યુમિસોલ, આ બેની તમે જોડી ડુંગળીની અંદર અત્યારની કન્ડિશનની અંદર બેસ્ટ વસ્તુ છે. તમે એકવાર એનો ઉપયોગ અવશ્ય કરી શકો છો. કીટાજીન તમારે વાપરશો તો ફૂગજન્ય રોગ તમને નિયંત્રણ ખૂબ જ સારું મળશે અને તેની સાથે તમે જે પીઆઈ કંપનીનું હ્યુમિસોલ છે એ પણ તમે જો વીઘે અઢીસો થી ત્રણસો એમએલ એટલે કે ચારસો એમએલ જેવું તમે વાપરો તો તમને બાફિયાની અંદર પણ કંટ્રોલ મળશે અને ભેગું મૂળનો સારો વિકાસ મળશે અને ગ્રીનરી પણ ખૂબ જ સારી જોવા મળશે. તો આ બેની જોડી તમે અવશ્ય ડુંગળીની અંદર વાપરો તો ઉત્પાદનમાં પણ ખૂબ જ સારું મળશે અને ફૂગ સામે પણ તમને રક્ષણ મળી શકશે.
બરોબર છે સાહેબ. આ બે જોડી તો આજ જૂની અને જાણીતી છે, બરોબર? ઘણા ખેડૂત મિત્રો તમે બધા આનો ઉપયોગ કર્યો છે.
બરોબર, આનું અત્યારે બહુ સારામાં સારું રિઝલ્ટ મળે છે. તમારા ખેતરની અંદર તમે જો ડુંગળીનું વાવેતર કરેલું હોય તો આનો એક વખત ઉપયોગ કરજો, કરજો ને કરજો. બરોબર સાહેબ, હવે આપણે જોઈએ સાહેબ ડુંગળીને બાફિયાની માહિતી તો તમે આપી કે આપણી પાસે આ જોડી છે, જેથી કરી જોડીનો ઉપયોગ કરવાથી જેથી કરીને રિઝલ્ટ સારું મળે. તો સાહેબ અત્યારે આપણે કપાસનું વાવેતર બધા ખેડૂતે અમુક જગ્યાએ કરેલું છે, પણ પણ એમાં અત્યારે મેજર પ્રશ્ન આ તડકો, ગરમી, ભાદરવાની ગરમીના હિસાબે લીલી પોપટી અને ચૂસિયા બહુ દેખાઈ રહ્યા છે. તો એના માટેનું નિવારણ માટેનું કોઈ એવી દવા આપણી કંપની પાસે છે જેથી કરીને ખેડૂતને દવા છાંટવાથી ફાયદો થાય?
તો મહેન્દ્રભાઈ, તમે જે વાત કરી કે કપાસની અંદર અત્યારે ખેડૂતોનો વધારે પ્રશ્ન રહેતો હોય છે કે લીલી પોપટીનો, અત્યારે જે તડકો અને આવું વાતાવરણ છે એને લીધે કપાસની અંદર લીલી પોપટીનો એટેક વધારે જોવા મળે છે. અમે ફિલ્ડ વિઝિટ કરતા હોય છે ત્યારે એવું જોવા મળે છે. તો એમની અંદર આપણે કઈ પ્રોડક્ટ આપણી કંપનીની આવે છે કે જે વાપરવાથી તમને ખૂબ જ સારું રિઝલ્ટ મળે છે, તો તેની આજે વાત કરીએ આપણે તો પીઆઈ કંપનીનું ઓસિન અલ્ટ્રા ખેડૂત મિત્રો, કે જે જેમાં ડાયનેટોફ્યુરન સિત્તેર ટકા વેટેબલ ગ્રેન્યુલ ફોર્મમાં આવે છે, કે જે તમારા કપાસની અંદર જે તમારી લીલી પોપટી, જેને આપણે લીલા તરતડિયાના નામેથી પણ ઓળખતા હોય છે, તો એનો એમાં તમને ખૂબ જ સારું રિઝલ્ટ મળશે. બીજા નંબરમાં એ કે બીજી કોઈ તમે કેમિકલ કંટ્રોલ કરશો એના કરતાં આ જે ઓસિન અલ્ટ્રા જે તમે છાંટશો તો તમને લીલી પોપટીમાં તો કંટ્રોલ કરશે જ, ભેગા ભેગું તમારે કપાસને લાંબા સમય સુધીનું રિઝલ્ટ આપશે, એટલે તમારે બીજી કોઈ દવા છાંટવાની જરૂર પડશે નહીં. અને એ બીજું કે તમારા કપાસને એકદમ લીલો છમ રાખશે, તમને એમ લાગશે કે નવી કોર ગાઈડ ટૂંકમાં પૂર્ણ થઈ ગઈ છે. આ બધા ફિલ્ડ વિઝિટ કરીને રિઝલ્ટ જોયેલા છે. એટલા માટે જે કોઈ ખેડૂત મિત્રોને કપાસની અંદર લીલી પોપટીનો એટેક હોય તો અવશ્ય એકવાર ઓસિન અલ્ટ્રાનો ઉપયોગ કરે. એનું પ્રમાણ છે ચોત્રીસ પોઈન્ટ આઠ ગ્રામ એકરે, પૂરતા પંપ કરો તો રિઝલ્ટ ખૂબ જ સારું મળે છે એનું, બરોબર, કપાસની અંદર.
બહુ સરસ માહિતી સાહેબ, એક જ દવાથી આ સારું એવું રિઝલ્ટ મળી જાય, બરાબર. અને આ સાહેબ પેલા આપણે વોશિંગ તરીકે આવતું ને
હા, એનું અપડેટ વર્ઝન છે ઓસિન ઓસિન અલ્ટ્રા છે.
અલ્ટ્રા, બહુ નવી નવી પ્રોડક્ટ છે. બહુ ખેડૂત મિત્રો જોયું તમે, બહુ સારી પ્રોડક્ટ છે અને પીઆઈ કંપનીની પ્રોડક્ટ છે. પીઆઈ કંપની આજ વર્ષો જૂની પ્રોડક્ટ, એની પાસે ઘણી બધી રેન્જ છે અને જૂની કંપની છે, ઘણા વર્ષોથી આ બજારમાં એનું દબદબો છે, બરોબર ને સાહેબ? એટલે ખેડૂત મિત્રો તમારા કપાસની અંદર જરૂર એક વખત આની ઉપયોગ કરજો, જેથી કરીને તમારે લીલી પોપટીનો આંતક હોય તો મટી જાય, બરોબર સાહેબ? સાહેબ આ કપાસ અને ડુંગળીની મહા તો તમે આપી દીધી, બરોબર. તો હવે આ મગફળી જે અત્યારે અમારે આ બાજુ વધે સિત્તેર થી એસી દિવસની થઈ ચૂકી છે, મેજોરિટી એસી નેવું દિવસની આસપાસ આવી છે. તો એમાં ઘેરું ટીકા માટે અને પોપટો વજનદાર કરવો એના માટેનું કોઈ ખાતર અથવા કોઈ એવું અપડેટ વજન આવ્યું હોય તો અમારા ખેડૂત મિત્રોને તમે જણાવો, જેથી કરીને એ એના ખેતીમાં ઉપયોગ કરે, એની મગફળીમાં ઉપયોગ કરે અને ઉત્પાદન સારું મળે.
તો મહેન્દ્રભાઈ જેમ વાત કરી કે આપણે ડુંગળી અને કપાસની વાત કરી, પછી હવે વાત કરીએ મગફળીની. તો અત્યારે વધારે પડતું વાવેતર મગફળીનું આપણે જોવા મળે છે. એની અંદર જનરલી વાત કરીએ તો સિત્તેર એંસી દિવસની મગફળી આપણે બધાને થઈ ગયેલી છે અને ઘણા ખેડૂત મિત્રોને આગોતરી પણ મગફળી હતી. તો મગફળીની અંદર આપણી પીઆઈ કંપનીની અંદર એક બેસ્ટ નવું ફૂગનાશક જે કંપનીએ લોન્ચ કરેલું હતું બાયરો, કે બાયરોક તમારે શું કામ કરશે? તો કે ભાઈ મગફળીમાં આવતા જે ગેરું, ટીકા અને રાતડ આપણે જે કહીએ છીએ ખેડૂત મિત્રો, એમાં પણ ખૂબ જ સારું રક્ષણ આપશે. અને બીજા નંબરમાં એ કે મગફળીને એકદમ લીલી છમ રાખશે, એટલે તમે જ્યાં સુધી કાઢો ત્યાં સુધી તમારી મગફળી લીલી છમ જોવા મળશે. જે કોઈ ખેડૂત મિત્રોને છેલ્લે ફૂગનાશકનો રાઉન્ડ મારવાનો બાકી હોય એ અવશ્ય બાયરોકનો એકવાર રાઉન્ડ મારશે, જેથી આ ફૂગનાશકમાં કામ કરશે અને ભેગું ગ્રીનરીમાં પણ કામ કરશે. અને આમાં બે ટેકનિકલ આવશે, એક એઝોક્સીસ્ટ્રોબિન અને બીજું ડાયફેનિકોનાઝોલ. એટલે એક ઝોલ ગ્રુપનું પણ આવી જશે અને એક સ્ટ્રોબિન ગ્રુપનું પણ આવી જશે. એટલે એક સારામાં સારું ફૂગનાશક છે કે જેનું પ્રમાણ છે બસો એમએલ એકરે, તમે આનો ઉપયોગ કરી શકો છો. તેમની સાથે વાત કરી મહેન્દ્રભાઈએ કે આપણે જે કોઈ ખેડૂત મિત્રોને હવે વીસ પચીસ દિવસને નીકળવાની વાર હોય મગફળી, તો એ મગફળીની અંદર આપણે વાત કરીએ કે દાણા ભરાવાનો પ્રશ્ન ખેડૂતોનો રહેતો હોય છે કે ભાઈ બે દાણા હોય તો ત્રીજો દાણો આપણે ભરાતો નથી, એવા આપણે મગફળીની અંદર એવા પ્રશ્ન રહેતા હોય છે. તો એના માટે પીઆઈ કંપનીનું એક નવું જ આવિષ્કાર, એટલે કે આ વખતે નવી જ એક જે ઓર્ગેનિક ફર્ટિલાઇઝર સ્વરૂપે એક કેપ્રિજિન કરીને એક નવી પ્રોડક્ટ લોન્ચ કરેલી છે કંપનીએ. આ તમારે કામ શું કરશે એનું તમને કામ કરું. જ્યારે તમારી મગફળી વીસ પચીસ દિવસની નીકળવાની વાર હોય ત્યારે અવશ્ય આ કેપ્રિજિનનો રાઉન્ડ તમે લઈ શકો છો. આનાથી તમારું જે જે પોટ છે મગફળીના દાણા ભરાવા, એ દાણા ભરાવામાં કામ કરશે. બીજા નંબરમાં એ કે પોટાનું જે શાઇનિંગ કલર એમાં પણ સારું કામ કરશે અને વજન વધારે. આપણે છેલ્લે કોઈ પણ પાક થાય, મગફળી કે કોઈ પણ પાક, તો એની અંદર તમારે છેલ્લે ઉતારાનું મહત્વ હોય છે કે ઉતારો કેમ વધારે આવે, બરોબર?
બરોબર,
તો આપણે ઉતારો વધારે લેવા માટે અને બીજા નંબરમાં કે દાણા વજનવાળા કરવા માટે અને શાઇનિંગ માટે, ક્વોલિટી જેને કહીએ આપણે, એના માટે અવશ્ય એકવાર કેપ્રિજિનનો ઉપયોગ તમે કરી શકો છો. આનું પ્રમાણ છે સો ગ્રામ એકરે, એટલે પંપે દસ ગ્રામનો ઉપયોગ કરી શકો છો તો તમને સારામાં સારું રિઝલ્ટ મળશે. એટલે મગફળીની અંદર આપણે બે દવાની વાત કરી. ફૂગનાશક તરીકે અત્યારે તમારે બાયરો જે ગેરુ ટીકા રાતડ એમાં બસો એમએલ પર એકરે તમે ઉપયોગ કરી શકો છો. તેમની સાથે કેપ્રિજિન કે જે આપણે દાણા ભરાવામાં પણ આનો ઉપયોગ કરી શકીએ છીએ, તો મગફળી ખૂબ જ સારી રહેશે અને છેલ્લે ઉત્પાદન પણ ખૂબ જ સારું તમને મળશે.
બહુ સરસ માહિતી આપી ખેડૂત મિત્રો. આપણા કાર્તિક મહેતા સાહેબ આજ જામનગરના ટીએમ છે, પીઆઈમાં નોકરી કરે છે અને તેના મુખેથી આજ વિસ્તૃત માહિતી આપી. આ તો હજી સામાન્ય રેન્જ છે, બરોબર? આ હજી તો વિશાળ રેન્જ આપણે આવે છે. જેમ જેમ આગળ આપણે શિયાળુ પાકનું વાવેતર કરશું અને શિયાળુ પાકમાં કઈ કઈ પ્રોડક્ટ પીઆઈની આવે છે, પીઆઈ ઇન્ડસ્ટ્રીઝ કંપનીની, એની માહિતી સાહેબ દ્વારા અથવા અમારી ચેનલ દ્વારા તમને મળતી રહેશે, બરોબર? તો ખેડૂત મિત્રો, તમને એક નમ્ર અપીલ છે કે આ વિડીયો છેક સુધી જોજો અને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, બરોબર? અને તમારા બધા મિત્રો મંડળને શેર કરજો, જેથી કરીને બીજા ખેડૂત આપણા આ માહિતી આપણા યુટ્યુબ ચેનલ દ્વારા મળી રહે. રજા આપશો. જય જવાન, જય કિસાન.